નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં પ્રસારિત કરવામાં આવેલ સમાચારની અસર. વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા તરસાલી શાક માર્કેટ સામેના પાણીની લાઇન માંગ ભંગાણનું કાર્ય યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. પીવાના પાણીના લાઇનના ભંગાણની મરામત કરવાનું કાર્ય કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.